પોરબંદરથી ઓગણત્રીસ કિલોમીટરે હાથલા ગામ આવેલ છે. હાથલા ગામ શનિદેવનું જન્મસ્થાન માનવામાં આવે છે. હાથલા ગામે શનિદેવ તેમજ પનોતી દેવીનું મંદિર આવેલ છે. તારીખ સત્યાવીસના રોજ શનિ જયંતિ છે, ત્યારે પોરબંદરના સોબર ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શનિ જયંતિના આગલા દિવસે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે સાત વાગ્યે જ્યુબિલી રોડ ગોલાઈની સામે ગાત્રાળ નિવાસ ખાતેથી પદયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. પદયાત્રીઓને મહિલા મંડળ દ્વારા રક્ષા બાંધવામાં આવી હતી. ત્યારબાદ શનિદેવની આરતી કરવામાં આવી હતી. તમામ પદયાત્રીઓ માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રીઓ પ્રસાદ ભોજન લઈને શનિદેવના મંદિર હાથલા ગામ સુધી જવા પ્રસ્થાન કર્યું હતું. આ કાર્યક્રમમાં પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ચેતનાબેન તિવારી, પોરબંદર શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સોબર ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા છેલ્લા બે હજાર પાંચથી, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા વીસ વર્ષથી શનિ જયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે દર વર્ષેની જેમ આ વર્ષે પણ છેલ્લા વીસ વર્ષથી પદયાત્રાનું આયોજન શનિ જયંતિ નિમિત્તે કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસોથી પણ વધુ પદયાત્રિકો જોડાયા છે. તેમજ ચાલુ પદયાત્રા પદયાત્રાએ ઘણા પદયાત્રીઓ અધવચારેથી પણ જોડાવાના છે.